હવે કોક કંઈક પૂછો. અને
બાપુ, મનુષ્ય જીવન, મનુષ્ય સુખી જીવન જીવવા માટે કયો ઉપાય મનુષ્ય?
મનુષ્યને સુખી જીવન જીવવા માટે એક તો પોતાની જે ફરજ આવે ને એ ફરજ સારી રીતે નિભાવે. પહેલું જ એનું કર્તવ્ય એની ફરજ છે, એના મા બાપ પ્રત્યે એની પહેલી ફરજ છે. આજે સમય એવો થઈ ગયો છે કે બે ચાર સંતાન હોય, ચાર સંતાન, એ એના મા બાપને મોટા કરી ભણાવે, ગણાવે, પરણાવે છે, બધું જ, પણ એ ચાર દીકરા થઈને મા બાપને નથી હચવાતા. તમે વિચાર કરો, એ જ આપણે નાના હશું તો આપણે જ એમના ખોળાય બગાડ્યા હશે, બરોબર? તો એ જ હવે વૃદ્ધાવસ્થામાં એવું જ હોય છે. તો ત્યારે આપણને એ નથી, તો આપણી એ પહેલી જ ફરજ છે, તમારા મા બાપની ફરજ. તમે ખાલી એમ કામે ધંધે જઈને આવ્યા હોય કે ખેતર, ખાલી હાંજે એકવાર પૂછો ને કે બા કેવું છે, બાપુજી કેવું છે, તબિયત સારી છે ને, તમારે કંઈ તકલીફ નથી, તમારે કંઈ લાવવું કરવું હોય તો મને કહેજો. ખાલી તમે આટલો જ મીઠો શબ્દ બોલશો ને તો એના અંતરથી આશીર્વાદ નીકળી જશે. બીજી વાત કે તમારી પત્ની ઉપરની તમારી ફરજ છે કે એ કંઈક છોડીને આવ્યા છે, એક ઘર છોડીને આવ્યા, બરોબર? એ તમારી ફરજ છે, બે બાજુ છે, પતિ પત્ની. પછી તમારા બાળકોને ભણાવવા, ગણાવવા, એના વ્યવહારિક કાળ બતાવવા, અને એમાંથી સમય કાઢી કોઈ સંત મહાપુરુષ જોડે બેસી ઘડીક સત્સંગ, એ સત્સંગ લઈને સારું જીવન જીવવું, કોઈનું ખોટું કરવું નહીં, ખોટું લેવું નહીં, કોઈને ખોટી સલાહ આપવી નહીં. આ આપણું જીવનનો ઉદ્દેશ. એ જ સાચું મનુષ્ય જીવન એ જ. ઈર્ષા અદેખાઈ આપણા જીવનમાં ન હોવું જોઈએ. કોકનું સારું થતું હોય ને આપણે જેટલા રાજી થઈશું ને એટલું ભગવાન આપણું સારું કરશે. પણ તમે કોકનું સારું જોઈને તમે જો અંદરથી ઈર્ષા દેખાઈ આવશે તો તમારું ક્યારેય હિત નહીં. મનુષ્ય જીવનનો એક જ ઉદ્દેશ છે, તમારી ફરજ સારી રીતે નિભાવો અને કોઈ સંત મહાપુરુષને જોડે બેસી એનો સત્સંગનો લાભ લો. સત્સંગનો લાભ લેતા લેતા તમારો આત્મા ઠેરાય કે ના, મારા માટે આ મારો ગુરુ બરોબર છે, એને પછી એના નામની ગુરુ, પછી એ ગુરુ આપણા માટે ભગવાન. ગુરુ ધારતા પહેલા લાખ વાર વિચારો, ગુરુ ધાર્યા પછી એક વારનો વિચાર. આ મહાપુરુષ તમે એક બસ એક ખીલ્લે બંધાઈ ગયા પછી ગુરુ આપણા માટે ભગવાન છે. ગુરુ એક, સેવા અનેક, મહાપુરુષોએ કીધું છે. ગુરુ એક જ હોય. સેવા તમે ગમે આશ્રમમાં જઈને સેવા કરી શકો. કોઈ કોઈ સંત, કોઈ તમારા ગુરુ કોઈ નહીં કે તારે મારા જ આશ્રમમાં સેવા કરવાની, બીજા આશ્રમમાં સેવા નહીં કરવાની, એવા કોઈ મહાપુરુષ નો કે. એ તો એમ જ કે બેટા બધી સેવા કરો, જ્યાં તમને સેવાનો લાભ મળે ત્યાં લઈ લો બસ. પણ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. એ મોક્ષનો દ્વાર ગુરુ મહારાજ બતાવ્યો. એમ સત્સંગ સભામાં આપણે ગમે ત્યાં બેસી શકીએ, સેવાના કામ, પણ ગુરુ એક જ હોય. મા બાપ એક, ગુરુ એક, આસન એક, અને આપણે જે જાપ જપતા એ માળા એક, મંત્ર એક કહેવાનું. આ વસ્તુ ક્યારેય બદલાય નહીં. એટલે મનુષ્ય જીવનનો હેતુ પહેલું કર્તવ્યને મહત્વ આપો, પછી તમને એમાંથી જે રહી આધ્યાત્મિક લેવલ પછી આપો. આજે લોકો શું કરે છે, ઘણા આધ્યાત્મિકમાં જતા રહેશે અને કર્તવ્યને ભૂલી જાય છે.
બરોબર.
તમે કર્તવ્યને મેન મહત્વ આપો. તમે ગ્રસ્ત છે, ગ્રસ્તાશ્રમમાં કર્તવ્ય પહેલું છે, તમારી ફરજ. તમારા મા બાપ ઘરે દુઃખી થતા હોય અને તમે અહીંયા સત્સંગમાં આવો, એ શું મતલબ? ચલો, તમારા પરિવારને કંઈક કોઈ બીમાર છે, કોઈ જરૂરિયાત છે, તમે એમની સેવા ચાકરી મૂકીને અહીંયા સત્સંગમાં આવો, એની શું જરૂર? પહેલી એ નિભાવો, પછી આ. એટલે અમે સંતો કે અમને ચાદર ઓઢાડવાવાળા હજારો છે, પણ તમારા મા બાપને સાડી કે કંઈ પણ બાપને કપડાં લત્તાવાળા તમે એક જ છો દીકરા. એટલે પહેલું કર્તવ્ય અને પછી આધ્યાત્મિક પછી જ. તમે જો ગમે એટલા મહાપુરુષો થઈ ગયા, એને પોતાના કર્તવ્ય. અમે આ આશ્રમ લઈને બેઠા છીએ તો અમારા આસરા ધર્મની રીતે રહેવું પડે. રાતે કોઈ આયા હોય, ગમે મહેમાન આયા, જાત્રા ગમે તે આયા, સંત સાધુ આયા, તો અમારું કર્તવ્ય પહેલું જ એ છે કે આવો ભાઈ બેસો, ચા પાણી પીવો, ભોજન પ્રસાદ બાકી હોય તો ભોજનની વ્યવસ્થા કરો. એમ અમારે જે સંન્યાસ ધર્મમાં આવતું હોય એ અમારે સંન્યાસનું પહેલા નિભાવવું પડે. પછી ટાઈમ મળે એટલે અમે એકાંતમાં બેસીને અમારું ભજન કરી લઈએ. પણ હવે કોઈ આયા હોય અહીંયા, યાત્રાળુ આયા હોય, કોઈ મહેમાન આયા હોય, અમે ધ્યાનમાં બેસી રહીએ, એ થોડું. એમાંથી સમય કાઢીને અમારે ધ્યાનમાં બેસવું પડે. એ અમારો સંન્યાસ આશ્રમ. આશ્રમ લઈને બેઠા છીએ એટલે રમતેશ્વર હોય એને તો પછી ભજન જ કરવાનું છે, એને કોઈ મતલબ નથી. પણ અમે આસરા ધર્મ લઈને બેઠા છીએ એટલે આશ્રમની વ્યવસ્થા, આશ્રમમાં શું શું ખૂટે છે, કઈ જરૂરિયાત છે, કે આશ્રમ કઈ રીતે વધારે સારો ચાલે, એ અમારું પહેલું કર્તવ્ય આવે. અને એમાંથી સમય કાઢી અને અમે ભગવાનનું ભજન કરીએ, એ અમારું.
એટલે મેન આપણું મનુષ્ય જીવનનો હેતુ આ છે. બોલો સદગુરુ દેવ.
દેવ.